દાંતા ખાતે બનાસ મેડીકલ સેવા કેમ્પનો શુભારંભ કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. ભાદરવી પૂનમના મેળામાં પોતાની માનતા પૂર્ણ કરવા પગપાળા ચાલીને મા અંબાના ધામ જવા નીકળેલા પદયાત્રીઓને પૂરતી સુવિધાઓ મળી રહે તે માટે દાંતા ખાતે બનાસ મેડિકલ કોલેજ દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હાથે ઉદ્ઘાટન કરી એક સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવેલ. બનાસ મેડિકલ કોલેજ દ્વારા આયોજિત આ સેવા કેમ્પમાં મિની હોસ્પિટલ ઊભી કરી multipara monitor, ECG machine, defibrillator, oxygen, suction machine, massage માટે વાઇબ્રેટર મશીન, પાટાપિંડીની સારવાર કોલેજ અને સિવિલ હોસ્પિટલના તબીબ સ્ટાફ દ્વારા 24 કલાક કરવામાં આવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ડેરીના વાઇસ ચેરમેન ભાવાભાઈ, દિલીપ દેશમુખ દાદા સહિત બનાસ ડેરીનું નિયામક મંડળ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report Suresh Raval, Ambaji, Banaskantha. 2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.